ધારીરી શહેરમાં અમુક વિસ્તારમાં પાલિકાના પાપે પાણીની અછત વર્તાય છે ત્યારે જૂની કચેરી રોડ પર નગરપાલિકાનો પાણીનો ટાંકો આવેલો છે ધારી શહેરમાં અમુક વિસ્તારમાં પાલિકાના પાપે પાણીની અછત વર્તાય છે ત્યારે જૂની કચેરી પાણીનો સ્થાનિકો પૂછપરછ કરતા માલુમ પડ્યું કે આ ટાંકો છ મહિનાથી છલકાઈ છે અને રોજ પાણીનો બગાડ થઈ રહ્યો છે અમારા ટેક્સ થી જે વીજળી બિલ ભરવામાં આવે છે તેનો પણ બગાડ નગરપાલિકાના લીધે થઈ રહ્યો છે તો હવે સરકાર પાસે લોકો અપેક્ષા રાખી રહ્યા છે

આનું કઈ નક્કી ન હોય જે બંધ થી તો બંધ થઈ જાય નકર ચાલુ હોય પાંચ વાગ્યા વાગે લાગી 3 વાગે લાગી 2 વાગે લાગી આનું કઈ આનું કઈ અધિકાર નથી ક્યારે બંધ કરી ક્યારે જાય યાદ પ્યાદા બંધ કરી નકર જાય ચાલુ અને આ કેટલા સમયથી પાણી જાય છે આવું સમય તો હું વાત કરું સાહેબ સાહેબ છ મહિનાની રાખો ને આપણે છોટ લાંબુ કામ કેવું છે એટલે આ તમે बाजू માર્યો તમને ખ્યાલ હશે ને હા ઘણી વાર તમે રજો વાત કરી હા મેં વાલબેન ને સેવા ફોન કરું ને કોઈ

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે